સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીને લઈને વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સરદાર એટ 150 અંતર્ગત એકતા અને સામાજિક જાગૃતિના સંદેશ સાથે વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આંબલીથી યુનિટી માર્ચનો પ્રારંભ કરાવ્યો. ખોડિયાર મંદિર ખાતેથી શરૂ થયેલી આ યુનિટી માર્ચ પદયાત્રા ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં ફરશે. મુખ્યમંત્રીની સાથે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને Ahmedabad જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ, મેયર પ્રતિભા જૈન સહિતના તમામ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા છે.
દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક છે.